ઓકે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ટીવી કંપનીઓ માટે વર્લ્ડ કપ નિરાશાજનક રહ્યો. અમદાવાદથી લોંગ રૂટની એસટીમાં લાઇબ્રેરી શરૂ કરાશે. તાજેતરમાં સમાપ્ત થયેલ આઈસીસી ક્રિકેટ વિશ્વકપ ભારતમાં ટીવીના વેચાણનો પ્રોત્સાહન આપવામાં નિષ્ફળ ગયો છે. સામાન્ય રીતે રમતગમતની આવી મોટી ઇવેન્ટ વખતે ભારતમાં ટીવીના વેચાણમાં નોંધપાત્ર વધારો થાય છે એમ કંપનીઓ જણાવે છે. ફેબ્રુઆરીથી માર્ચ દરમિયાન ટીવીનું વેચાણ અગાઉના બે મહિનાની તુલનામાં પંદર ટકા વધ્યું. જો કે આ વૃદ્ધિ પણ લગ્નની સિઝનને લીધે માંગમાં જોવા મળેલી વૃદ્ધિને આભારી છે. તુલનાત્મક રીતે બે હજાર અગિયારના વિશ્વકપ વખતે ત્રીસ થી ચાલીસ ટકા વૃદ્ધિ જોવા મળી હતી. રિટેલર્સ અને કંપનીઓએ જણાવ્યું કે મોટાભાગની મેચ ભારતીય સમય પ્રમાણે સવારે અને બપોરે રમાઈ હોવાથી ગ્રાહકોએ ટીવી ખરીદવાનું ટાળ્યું. ખરીદદારોએ તેમની ખરીદી આઠમી એપ્રિલથી શરૂ થતી ઇન્ડિયન પ્રીમિયર લીગ માટે અને ઉનાળાને ધ્યાનમાં રાખીને એર કન્ડિશન ખરીદવા માટે મુલતવી રાખી હોવાની સંભાવના છે. કંપની એમ કંપનીઓએ જણાવ્યું કે લાર્જ સ્ક્રીન ટીવીનું વેચાણ સરળ કન્ઝ્યુમર ફાઇનાન્સને આધીન છે, જે સમગ્ર વર્ષ દરમિયાન ઉપલબ્ધ હોય છે. આથી તેના વેચાણમાં કોઈ ખાસ ફરક પડતો નથી. ગુજરાત રાજ્યમાં પહેલીવાર અમદાવાદથી શરૂ કરીને ક્રમશઃ તમામ લાંબા અંતરના એક્સપ્રેસ રૂટની બસોમાં એસટી તંત્ર દ્વારા લાઇબ્રેરી શરૂ કરવામાં આવશે. ખાનગી બસ સંચાલકો સામેની હરીફાઈમાં ટકી રહેવા અને રેલવે તંત્રમાં થઈ રહેલા મુસાફરોના મુસાફરોના હિતમાં લેવાતા પગલાઓને ધ્યાનમાં લઈને એસટી તંત્ર પણ મુસાફરોને આકર્ષવા કમર કસી છે. પ્રારંભિક ધોરણે એસટી ડિવિઝન દ્વારા અમદાવાદથી શરૂ થતી લાંબા રૂટની બસ માં લાઇબ્રેરી શરૂ કરવામાં આવશે. એસટી બસના મુસાફરો હવે મુસાફરીની સાથે સાથે વાંચનની મોજ પણ માણી શકશે. આ અંગે એસટીના ચીફ કોમર્શિયલ મેનેજર સોલંકીએ જણાવ્યું કે લાંબા અંતરની એસટી બસોમાં આ પ્રકારની સુવિધા શરૂ કરાશે, જેમાં મેગેઝિન અને બુક્સ રાખવામાં આવશે, જે મુસાફરોને મુસાફરી દરમિયાન વાંચી શકશે. તંત્ર દ્વારા મૂકવામાં આવેલી મોબાઈલ વેટિંગ વાનનો ઉપયોગ મુસાફરો પણ લેતા થયા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.